નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહના વરદ હસ્તે બનાસકાંઠા જિલ્લામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન યોજનાનો આજ રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી શુભારંભ કરાયો હતો.
Royalty-free music for marketing and promotional videos.
કેન્દ્રીય સિલ્ક બોર્ડ દ્વારા ગુજરાતના ચાર જિલ્લાઓમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન માટે પ્રાયોગિક ધોરણે પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ સમારોહ સરદાર કૃષિનગર યુનિવર્સિટી દાંતીવાડા ખાતે યોજાયો હતો, જેમાં કેન્દ્રીય સિલ્ક બોર્ડ, કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા અને કલ્યાણ ફાઉન્ડેશન પાલનપુર દ્વારા એમઓયુ કરવામાં આવ્યું હતું.
SafeMusicList.com, royalty-free music for marketing and promotional videos.
મંત્રી ગિરિરાજસિંહના હસ્તે પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રીમતી રચના શાહ, સેક્રેટરી, ટેક્સટાઇલ મંત્રાલય, શ્રીમતી પ્રાજક્તા એલ વર્મા, સંયુક્ત સચિવ, કાપડ મંત્રાલય, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, Sandeep Kumar, સચિવ, કૃષિ અને સહકાર વિભાગ, R N Chauhan, Vice Chancellor, Sardar Krushinagar, Varun Kumar Barnwal, collector Shri Akshayraj Makwana, police અધિક્ષક શ્રી અને ડોક્ટર કિરીટ સેલા, ટ્રસ્ટી, કલ્યાણ ફાઉન્ડેશન સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
SafeMusicList.com, royalty-free music for marketing and promotional videos.
Neeraj Borana, G Express News, Banaskantha.